નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, આજે આપણને ફાર્મર રજીસ્ટ્રી પોર્ટલને લઈ અને એક મોટી અપડેટ મળી રહી છે. જી હા મિત્રો, આપને ખ્યાલ જ હશે કે છેલ્લા 6-7 દિવસથી ફાર્મર રજીસ્ટ્રી જે પોર્ટલ છે એ પોર્ટલ પર કંઈક ટેકનિકલ ઇસ્યુ ચાલી રહ્યો છે, જેના કારણે ગુજરાતના ખેડૂત મિત્રો છે એ પોતાની જે ખેડૂત આઈડી છે એ પોર્ટલ પર બનાવી શકતા નથી. ત્યારે મિત્રો, આ પોર્ટલને લઈ અને અત્યારે હાલ જ હમણાં લગભગ હજુ તો દસેક મિનિટ જેવો સમય થયો હશે, આજે 26 નવેમ્બર થઈ, તો હમણાં જ ગુજરાત ફાર્મર રજિસ્ટ્રીની જે ઓફિશિયલ વોટ્સઅપ ચેનલ છે એ વોટ્સઅપ ચેનલ પર એક મેસેજ મૂકવામાં આવ્યો છે ગુજરાત ફાર્મર રજીસ્ટ્રી પોર્ટલને લઈને. તો શું એ મેસેજ મૂકવામાં આવ્યો છે અને એ મેસેજની અંદર શું જણાવવામાં આવ્યું છે એ આપણે આગળ વિડીયોમાં જોઈએ. પણ એ પહેલાં મિત્રો, આપ જો મારા વિડીયોમાં પહેલી વખત આવ્યા હો અને પહેલી જ વખત જો મારો વિડીયો જોઈ રહ્યા હો તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ ખેડૂત ઉપયોગી વિડીયો જો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, અહીંયા હું ગુજરાત ફાર્મર રજિસ્ટ્રીની જે ઓફિશિયલ વોટ્સઅપ ચેનલ છે એને હું તમારી સામે ઓપન કરીને બેઠો છું અને આ જે ગુજરાત ફાર્મર રજિસ્ટ્રીની જે ઓફિશિયલ વોટ્સઅપ ચેનલ છે એ ઓફિશિયલ ચેનલ છે. અહીંયા તમે જોઈ શકો છો એનો લોગો. એટલે આ જે મેસેજ મૂકવામાં આવ્યો છે એ મેસેજ જે છે એ ઓફિશિયલ મેસેજ છે. તો અહીંયા આપણે ઉપર સ્ક્રોલ કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા લખેલું છે ટુડે, એટલે કે આજે આ મેસેજ આપણને મળ્યો છે. અને અહીંયા સમય પણ તમે જોઈ શકો છો, 11:44 આ મેસેજ આવેલો છે. એટલે અત્યારે એક જસ બારમાં એક મિનિટની સમય બાકી છે, એટલે લગભગ 10થી 12 મિનિટનો સમય થયો છે. તો અહીંયા મિત્રો, આ મેસેજ જે અત્યારે આવ્યો છે એની અંદર જણાવવામાં આવ્યું છે કે ગુજરાતમાં ફાર્મર રજિસ્ટ્રીના નોંધણી પોર્ટલ હાલમાં અપડેટ કરવામાં આવી રહ્યું છે. ડેટાબેઝની યોગ્ય જાળવણી તેમજ પોર્ટલ અપડેટમાં વધારાનો સમય જરૂરી હોય ગુજરાત ખેડૂત રજિસ્ટ્રી પોર્ટલ થોડા દિવસો માટે બંધ રહેશે. તો મિત્રો, આ મેસેજની અંદર જણાવવામાં આવ્યું છે કે જે ડેટાબેઝની જાળવણી છે આ પોર્ટલ પર, એની જાળવણીને અપગ્રેડ કરવા માટે જે આ પોર્ટલ છે એને અપગ્રેડ કરવામાં આવી રહ્યું છે, એટલા માટે થોડા દિવસો માટે બંધ રહેશે. અહીંયા ફિક્સ દિવસ નથી આપવામાં આવ્યા, પણ અહીંયા લખવામાં આવ્યું છે કે થોડા દિવસો માટે બંધ રહેશે, એટલે કેટલા સમય સુધી બંધ રહેશે એની અહીંયા સ્પષ્ટતા નથી કરવામાં આવી, પણ થોડા દિવસો માટે બંધ રહેશે એવું અહીંયા જણાવવામાં આવ્યું છે. અને પછી આગળ જણાવવામાં આવ્યું છે વધુમાં કે પોર્ટલ પાછું ઓનલાઈન અને કાર્યરત થતાં જ અત્રેથી ગ્રુપ મારફત તથા સોશિયલ મીડિયા થકી જાણ કરવામાં આવશે. તો મિત્રો, વધુમાં અહીંયા જણાવવામાં આવ્યું છે કે પોર્ટલ જ્યારે ઓનલાઈન કાર્યરત થશે ત્યારે અત્રેથી ગ્રુપ મારફત જે આ ગુજરાત ફાર્મર રજીસ્ટ્રી ઓફિશિયલ જે વોટ્સઅપ ચેનલ છે એ ચેનલના માધ્યમથી તથા સોશિયલ મીડિયાના માધ્યમ થકી દરેક ખેડૂત મિત્રને જાણ કરવામાં આવશે એવું અહીંયા જણાવ્યું છે. અને પછી મિત્રો, અહીંયા પોર્ટલ ચાલુ થયાનો મેસેજ આવ્યા બાદ ફરીથી રજિસ્ટ્રેશન ચાલુ કરવા વિનંતી. તો આ મેસેજની અંદર એવું કહેવામાં આવ્યું છે કે પોર્ટલ ચાલુ થાય ત્યાર પછી જ મિત્રો રજિસ્ટ્રેશન કરજો એવું કહેવામાં આવ્યું છે, વિનંતી કરવામાં આવી છે. અને ખેડૂતોને હાલ પરત નોંધણી માટે ઉતાવળ ન કરવા જણાવવા વિનંતી છે. તો ખેડૂતોને પણ સાથોસાથ એ વિનંતી કરવામાં આવી છે કે હાલ પરત નોંધણી ઉતાવળ ન કરવા વિનંતી, એટલે કે ખેડૂત આઈડી બનાવવાની ઉતાવળ ના કરશો. જ્યારે પોર્ટલ ચાલુ થાય ત્યારે તમને જાણ કરવામાં આવશે અને પછી જે તમે ખેડૂત આઈડી બનાવજો. તો મિત્રો, જે પીએમ કિસાન યોજનાના જે લાભાર્થી ખેડૂત મિત્રો છે એમને જે 25 નવેમ્બર છેલ્લી તારીખ આપવામાં આવી હતી કે છેલ્લી તારીખ 25 નવેમ્બર પહેલાં ખેડૂત આઈડી બનાવી લેજો, નહીંતર 2019મો હપ્તો નહીં મળે. એના પછી 30 નવેમ્બર જે છે, એટલે કે 5 દિવસ લંબાવવામાં આવ્યા હતા, છેલ્લી તારીખ 30 નવેમ્બર રાખવામાં આવી છે. તો મિત્રો, જે ખેડૂત મિત્રો પીએમ કિસાન યોજના હેઠળ લાભ મેળવી રહ્યા છે એવા ખેડૂત મિત્રોને હું જણાવું છું કે મિત્રો, તમે ઉતાવળ ના કરશો. જે 30 તારીખ છેલ્લી આપવામાં આવી છે એ 30 તારીખ જો વહી ગઈ તો પણ તમે મિત્રો ખેડૂત આઈડી બનાવી શકશો અને તમને 19મો હપ્તો મળશે. આ હું કહું છું, સરકાર કોઈ કહેતી નથી. કારણ કે મિત્રો, આ જે પ્રશ્ન છે 30 તારીખ તો હવે 4 દિવસ જ બાકી રહ્યા છે, પણ પોર્ટલ હજુ ચાલુ નથી, એટલે એ તો સરકારનો પ્રશ્ન છે ને. પોર્ટલ ચાલુ હોય અને જો તમે 30 તારીખ પહેલાં ખેડૂત આઈડી ન બનાવી તો એ જે તમારો હપ્તો છે એ સરકાર રોકી શકે. પણ અહીંયા તો હજુ પોર્ટલ જ ચાલુ થયું નથી, હજુ પોર્ટલમાં ટેકનિકલ ઇસ્યુ છે, એટલે ટેકનિકલ ઇસ્યુ હોવાને કારણે તમે 30 તારીખ 30 નવેમ્બર પહેલાં નોંધણી કરી શકશો નહીં. તો મિત્રો, એ તમારો પ્રશ્ન નથી, એ ગુજરાત સરકારનો પ્રશ્ન છે. એટલે આવનાર સમયમાં જે આ 30 નવેમ્બર છે એને વધુ લંબાવવામાં આવશે એવું મારા તરફથી એ હું જણાવું છું આપને, કારણ કે આ પ્રશ્ન જ સરકારનો છે, ગુજરાત સરકારનો. જો પોર્ટલ ચાલુ હોય અને તમે નોંધણી 30 નવેમ્બર પહેલાં ન કરાવો તો તમારો પ્રશ્ન છે. બાકી અહીંયા તો પોર્ટલ બંધ છે, તો તમે કેવી રીતે નોંધણી કરાવી શકશો? તો મિત્રો, કોઈ ચિંતા કરવાની જરૂર નથી. 100% આ જે તારીખ છે એની અંદર વધારો કરવામાં આવશે આગામી દિવસોમાં અને તમે ખેડૂત નોંધણી કરી શકશો. તો મિત્રો, આ હતી આજની અપડેટ ફાર્મર રજીસ્ટ્રી પોર્ટલને લઈને. તો મિત્રો, આપણે ફરી મળીશું કોઈ નવા વિષય સાથે, નવા વિડીયો સાથે. તો ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.